આપણા આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ RAJKOT થી પહેલી ચૂંટણી લડ્યા ત્યારે એમના સારથી તરીકે સુપેરે જવાબદારી નિભાવીને એમને ઝળહળતી ફતેહ સાથે ચૂંટાયેલી રાજનીતિના પ્રથમ પગથિયા ઉપર સફળતાપૂર્વક પહોંચાડવાનો યશ વિજયભાઈના ખાનામાં કાર્યકર્તાઓ હંમેશ યાદ રાખશે. ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય સ્તરના કામોની અંદર વિજયભાઈએ રાષ્ટ્રીય નેતૃત્વના વિશ્વાસુ સાથીદાર તરીકે મહારાષ્ટ્ર, પંજાબ અને અન્ય પ્રાંતોમાં પણ બખૂબી જવાબદારી નિભાવી છે. છેલ્લી ઘડી સુધી, આ ફ્લાઇટમાં બેસતા પહેલાં સુધી એ પંજાબની અંદરની ચૂંટણી પ્રક્રિયાઓની અંદર વ્યસ્ત હતા. એક પ્રકારે હું એમ જરૂર કહી શકું કાર્યકર્તા તરીકે કે એમની જીવન સફરના છેલ્લા શ્વાસ સુધી તેઓએ પાર્ટી માટે કામ કર્યું.